ભાવનગર,લોકલ ક્રાઇમ બ્રાન્ચને મળી મોટી સફળતા. ભાવનગર એલસીબીના માણસો વેળાવદર ભાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન જગદેવસિંહ ઝાલા, પોલીસ કોન્સ્ટેબલ, એલસીબી ભાવનગરનાઓને બાતમી રાહે હકીકત મળેલ કે રાહુલ ગોહિલ, રહેઠાણ આખલોલ, જકાતનાકા, ભાવનગર તથા મહેશ ઉર્ફે મયુર પરમાર, રહેઠાણ ચિત્રા, ભાવનગરવાળા સફેદ કલરની મહિન્દ્રા કંપનીની TUV 300 આગળ પાછળ રજિસ્ટ્રેશન નંબર GJ 18 BF 8326માં બહારથી ભારતીય બનાવટનો પરપ્રાંત ઇંગ્લીશ દારૂનો જથ્થો ભરીને નારી ચોકડી તરફથી ભાવનગર શહેરમાં જવાના છે. જે બાતમી આધારે ભાવનગર અમદાવાદ હાઈવે ઉપર ભાવનગર તરફ જતા રોડ ઉપર નિરમાના પાટીએ બજરંગદાસ બાપાની મઢુલી પાસે રોડ ઉપર વોચમાં રહેતા બે શખ્સોને ભારતીય બનાવટના ઇંગ્લીશ દારૂના જથ્થા સાથે હાજર મળી આવેલ. આ હાજર મળી આવેલ બંને ઈસમો તથા આ ઇંગ્લીશ દારૂનો જથ્થો ભરાવી આપનાર તથા મંગાવનાર વિરુદ્ધ વેળાવદર ભાલ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુન્હો દાખલ કરી ફરાર બે શખ્સોને પકડવા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.